દર્શક મિત્રો, ગીર છેવાડાનું ધારી શહેર અને ધારી શહેરના બગલમાં આવેલ લાઇનપરા નામના એક નાનકડો વિસ્તાર કે જેમાં પ્રફુલભાઈ નામના એક વ્યક્તિના રહેણાંકી મકાનમાં દીપડો ઘૂસી ગયેલો. વહેલી સવારે 5 વાગ્યા આસપાસ ઘરના માલિકને ખબર પડી કે પોતાના મકાનમાં દીપડાની હાજરી છે. થોડીવાર માટે પરિવારજનો ડરના માર્યા થરથર ધ્રુજવા લાગેલા, પરંતુ બીજી જ મિનિટે મોબાઈલ ફોનથી વન વિભાગના જવાબદાર અધિકારીઓને આ અંગેની જાણ કરેલી હતી. અધિકારીઓને આ અંગેની જાણ થતાની સાથે તેઓ રેસ્ક્યુ ટીમ અને કર્મચારીઓ સાથે તાત્કાલિક બતાવેલા સરનામે પહોંચી ગયેલા હતા. જેના મકાનમાં દીપડો ઘૂસી ગયેલો, પહેલાં તો એ બધા પરિવારજનોને સુરક્ષિત જગ્યાએ મોકલી દેવામાં આવેલા. ત્યારબાદ રેસ્ક્યુ ટીમ દ્વારા દીપડાને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવેલ. મહા મહેનતે કલાકોની જહેમત બાદ વન વિભાગના કર્મચારીઓ, રેસ્ક્યુ ટીમને સફળતા મળી અને દીપડો પાંજરે પુરાયો. દર્શક મિત્રો, ગીરના જંગલથી ઘેરાયેલું ગાંડી ગીરમાં આવેલ અમારું ધારી શહેર અને ધારી શહેરમાં વન્ય પ્રાણીઓની હાજરી અને કાયમીનો વસવાટનું ગૌરવ અમે લઈ રહેલા છીએ. ઘરની અંદર જ્યારે વન્ય પ્રાણીઓ ઘૂસી જાય છે ત્યારે વન વિભાગને સાથ કરતાની સાથે રેસ્ક્યુ કરવા માટે હંમેશા દોડી આવતા હોય છે. ટીમ રેસ્ક્યુને તેમજ ધારી ગીર વન પૂર્વના સહ કર્મચારીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે કે તેઓએ મહા મહેનત કરીને દીપડાનું રેસ્ક્યુ ઓપરેશન સફળતાપૂર્વક કરેલું છે.